નમસ્કાર મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ શિયાળુમાં પાક, શિયાળુ પાક છે આપણા, એમાં જે આપણે બીજનો ઉપચાર કરીએ, Seed Treatment, એમના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તમને વાત કરું કે જે આપણે જન્મતું બાળક છે, નવજાત શિશુ, એને જ્યારે આપણે પહેલેથી જે રસીકરણ કરતા હોય ત્યારે તેમને જે રોગના રક્ષણ માટે જે રસીકરણ કરીએ છીએ, એટલું જ જરૂરી આપણા જે પાકના રક્ષણ માટે છે એ બીજ ઉપચાર છે. તો બીજ ઉપચાર ઘણી બધી પ્રકારે ખેડૂતો કરતા હોય છે. સીડ ટ્રીટમેન્ટમાં આમ જોઈએ તો જે બીજને પલાળી અને છાંયડામાં રાખી સૂકવી અને પછી એને ઉપચાર દવાનો એની ઉપર પટ લગાવી અને પછી એનું વાવેતર કરવામાં આવતું હોય છે. કોઈ પણ બેરલ છે એની અંદર પણ ઘણી વખત સીડને અને દવા ભેળવી એને રોલિંગ કરી અને સીડ ઉપર કોટિંગ ચડાવવામાં આવતું હોય છે. અને બીજું કે સ્લરી સ્લરી કહી શકીએ કે જે પટ આપવાનો છે તેની સ્લરી બનાવી તેની અંદર બીજને પલાળી અથવા તો બીજ ઉપર તેનો છંટકાવ કરી અને તેનો પટ આપવામાં આવતો હોય છે. તો અલગ અલગ પ્રકારે પટ આપવાની જુદી જુદી રીત હોય છે. હવે વાત કરીએ તો પટ શેના શેના આપતા હોય, તો પટ કયા કયા અપાય, તો કે ફૂગનાશકનો પટ છે, જંતુનાશક દવાઓનો પટ છે અને જે આપણી જૈવિક કલ્ચર બેક્ટેરિયા છે તેનો પણ પટ આપતા હોઈએ છીએ. તો પટ આપવાથી શું થશે, પટના ફાયદા શું? જો જરૂરી એટલે છે કે ફૂગનાશક દવાનો તમે પટ આપશો તો આમ જનરલી આપણે જીરાના પાકની વાત કરીએ તો શરૂઆતના સ્ટેજમાં જે કોહવારો આવતો હોય, જે પાકની સુકારાની સમસ્યા હોય તેમાં અને જે ચૂસિયા પ્રકારની જીવાત આવે ત્યારે તમે જો જંતુનાશકનો પટ સાથે આપ્યો હશે તો તેમાં પણ તમને ઘણા દરે રાહત મળશે. બીજ ઉપચારમાં ખૂબ જ મહત્વનો મુદ્દો એ પણ છે કે તમે કેટલો જથ્થો લેશો, કેટલા સીડ છે, બીજ કેટલા છે, તો એના કેટલા કિલોગ્રામે કેટલું દવાનું પ્રમાણ રાખવું. તે જો તમે સૌપ્રથમ પહેલીવાર જો બીજનો ઉપચાર કરતા હોય, પહેલાં ક્યારેય ના કર્યો હોય, તો તમે જ્યાંથી દવા લ્યો છો ત્યાં તમારા નજીકના એગ્રો સેન્ટર પરથી ચોક્કસપણે માહિતી લઈ અને પછી જ બીજનો ઉપચાર કરવો જોઈએ. તેનું કારણ એ છે કે ક્યારેક ક્યારેક એવું પણ બની શકે, તમે જનરલી જે બીજનો ઉપચાર કરતા હો ત્યારે જે દવાનો જથ્થો છે એમાં જે માનો કે એક કિલોગ્રામે કે કોઈ પણ પાંચ ગ્રામ કે આ બે ગ્રામ કે એ રીતનો જે દવાનું પ્રમાણ લેવાનું હોય તો એમાં તમારી જો માત્રામાં અલગ અલગ થશે, જો ઝાઝું નખાઈ જશે, દવાનો ઝાઝો પટ અપાઈ જશે તો પણ તમારા જર્મિનેશન એટલે કે ઉગાવાનું છે એમાં તકલીફ આવશે અને તેમાં તમારો પ્રોપર ઉગાવો ટાઈમસર નીકળશે નહીં. અને જો દવાનું પ્રમાણ ઓછું થશે, તમારા બીજના જે દર પ્રમાણે જે દવા ઓછી નાખશો તમે પટમાં, તો પણ તમને એના ચોક્કસપણે પરિણામ મળશે નહીં એવું પણ બની શકે. હવે બીજ ઉપચાર તમે ફૂગનાશકનો કરશો તો એનાથી તમને એ ફાયદો થશે કે જીરુનો પાક છે તો એની અંદર શરૂઆતના સ્ટેજમાં જે કોહવારો આવે છે તેનાથી તમારા પાકને પૂરેપૂરું રક્ષણ મળશે. અને જંતુનાશક દવાનો જો પટ આપેલો હશે સાથે સાથે તો એનાથી જે શરૂઆતના સ્ટેજમાં જે ચૂસિયા પ્રકારની જીવાતો આવતી હોય તેમાં તમને વીસથી પચીસ દિવસના સમયગાળા દરમિયાન પૂરેપૂરી રાહત મળી શકે છે. અને સાથે સાથે ફૂગનાશકથી એ પણ થશે કે સુકારાનો પ્રશ્ન જીરાના પાકમાં ખૂબ જ જોવા મળે છે તો એમાં તમને રાહત મળશે. હવે બીજ ઉપચારના ફાયદા શું છે, એનાથી શું થશે? તો બીજ ઉપચાર જો તમે કરશો તો તમારો જે પાક છે તેનું બીજનું અંકુરણ જે ઉગવાની ઉગવાની જે શક્તિ છે અને એનું અંકુરિત જે થાય બીજ તે સારી રીતના થશે અને એક સરખો પાક તમારો ઉગી નીકળશે અને સમયસર ઉગશે. અને જે તેના દિવસો છે સારું જર્મિનેશન, માનો કે તમારું આઠ દસ દીએ બાર દીએ થતું હોય તો એમાં ચોક્કસપણે તમને બે બે દિવસની ઝડપથી જોવા મળશે અને એક સરખું જોવા મળશે. તો બીજ ઉપચારથી બીજું તો તમે રોગોથી તમારો પાક બચી શકશે. જે જીવાણુ છે આપણા જે જન ઇન્સેક્ટ છે તેમજ જે એમાં જે જીવાત આવે છે એનું ચોક્કસપણે નિયંત્રણ જોવા મળશે. અંકુરણ તો જોવા જ મળશે, સાથે સાથે એક સરખું તમારું જે ઉગાવો નીકળશે એનાથી પાક સારો થશે અને તમને પૂરતે પૂરતું જે એનો બેનિફિટ મળવાનો છે, જ્યારે ઉત્પાદન નીકળશે ત્યારે સારી ક્વોલિટીનું ઉત્પાદન તમને મળશે અને ચોક્કસપણે નફો થશે. તો ખેડૂત મિત્રો, દિવાળીના તહેવારો જેવા પૂરા થશે અને તાપમાન થોડુંક ઘટશે એટલે જે વાવેતરનો સમયગાળો આવશે જ્યારે આપણે નવેમ્બરમાં દસ નવેમ્બર, અગિયાર નવેમ્બર કે તે પછી અનુકૂળ તાપમાન જોઈને બધા વાવેતર કરતા હોય છે. તો સૌ મિત્રો, ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે બીજ ઉપચાર જરૂરથી કરો. તમારા એગ્રો સેન્ટર અથવા તો કોઈ પણ અનુભવી ખેડૂતને પૂછી જો તમે સૌ પ્રથમવાર કરતા હોય તો તેની સચોટ માહિતી લઈ બીજ ઉપચાર કરવો. ધન્યવાદ.